નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે આવી ગયા છે નદીએ ભેંસો ચારવા. તમે જોઈ શકો છો, ભેંસો ચારવાની કંઈક અલગ મજા છે, પણ સાંજે સૂઈ જાય એની ખબર ના પડે. આખો દિવસ ચારે, પછી સાંજે ખાવા રહે તો રહે, ને કે પછી સૂઈ જાય. તમે જોઈ શકો છો આ વિડીયો. આ જોઈ લો કેટલી ભેંસો છે. અહીંથી અહીંયા જાય ને અહીંથી અહીંયા જાય, દોડા દોડા જ કરવાનું આખો દિવસ, પણ કંઈ અલગ જ મજા આવે ચારવાની. તમે જોઈ શકો છો, જો આવી ડબકા મારે ભેંસું. તમારું શરીર એકદમ તંદુરસ્ત રહે ભેંસું ચારવા આવો એટલે. આમ કરવી હે ને આ બાજુ. ઓલો ચાં ગયો કરણીયો? સા મેલે હે? એ ચેલા વાગે મેલો કરણ? તાર ફોન નહીં?
એ તો ખરો લાઈવ લાઈવ હું લાઈવ કરું જ દેખાડે તારા. અમને જતા રહે. રોજ અહીંયા આવો તમે તો?
5-6 દાડા. હા.
દોડ દોડ. જો મિત્રો, આ ભાઈ ધોળા ધોળ કરે છે. આ ભાઈ ધોળા ધોળ કરે છે. આ બાજુ દેજે, આ બાજુ દેજે. અને મિત્રો, ખાસ એ કે ભેંસું ચારવા આવ્યા હોય એટલે સાંજે 3 વાગ્યા સુધી તો ખાવા જ તમને ના મળે. ઠેઠ 4 વાગે ખાવા તમે ઘરનું ભારો. અને આજુ ભાઈ હે ઘરે જઈને તરત હુઈ જાય છે. પછી રાતે એમના ઘરના ખાવા જગાડે તાર જાગે ને કે હુઈ રે પછી હવાર સુધી. હવાર મેં આવે મરચું રોટલો ખાઈને, બાજરીનો એક આખો રોટલો ખાઈ જાય છે અને મરચું ખાઈ જાય છે 500 જેવું વાટીને તેલ મેં વઘારીને. અને આ નદી આવી ગયા છે, માનાવાળાની નદી, આ જોઈ લો. અને આ ત્યાં શું બધી.
બસ મિત્રો, હવે ભેંસું રહેતી નહીં એટલે હું આ લાઈવ બંધ કરું છું. તો બસ, જય માતાજી મિત્રો.